ગુજરાતમાં ધુમ્મસના વાતાવરણના વચ્ચે આગાહીકાર ambalal Patel માવઠાની મોટી આગાહી કરી છે. ઠંડી પણ હાડ થીજાવતી પડશે અને ખેડૂતોને પણ ચિંતા ઊભી થાય તેવી તેમણે વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આગાહીકાર ambalal Patel આગામી 3 દિવસ માટે માવઠાને લઈને મોટી આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિત 20 જિલ્લામાં આ 3 દિવસ માવઠું પડી શકે અને ત્યારબાદ હાડ થીજાવતી ઠંડી પણ પડી શકે. તેમણે ત્યાં સુધી કહી દીધું છે 10 ડિગ્રી કે તેનાથી નીચે પણ તાપમાન જઈ શકે તેમ છે. જે શાકભાજી જે ખેડૂતોએ વાવી છે તેમની શાકભાજીમાં પણ ઈયળ પડવાની સંભાવના છે તેવી પણ તેમણે ચેતવણી આપી છે.
આ તારીખ 26મી ડિસેમ્બર 2024થી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહે છે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો અને ગુજરાતના ઘણા ભાગોમાં આજથી હવામાન પલટો આવશે. પવનના કારણે ઠંડી પણ જણાશે અને આજે લગભગ બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના કંઈક એડજોઇન ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, ભૂસ્ખલન અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેની સીધી અસર પણ ગુજરાતના હવામાન ઉપર થવાની શક્યતા રહેશે. ક્યાંક વીજ પ્રપાત થવાની શક્યતા છે. ગુજરાતના હવામાનમાં પણ રાજસ્થાન સંલગ્ન ભાગોમાં કરા પડી શકે છે અને પવનની ગતિ સાથે કમોસમી વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 27, 28, કંઈક 29 સુધીમાં મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારીના ભાગો, વલસાડના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જુનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગો વાદળવાયું આવવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળવાયું આવવાની શક્યતા રહેશે અને રાજકોટના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. ત્યારબાદ લગભગ માવઠું ની અસર ઓછી થઈ જતાં 29 ડિસેમ્બરથી ગાત્રસી જેવી ઠંડી પડવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસથી ન્યૂનતમ તાપમાન ઓછું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી કે 10 ડિગ્રી ઓછું થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગો પર ન્યૂનતમ તાપમાન ઘટશે. પંચમહાલના ભાગો પર ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો પર 14 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે.
જૂનાગઢના ભાગોમાં 12 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ 12 ડિગ્રી સેલ્સિયસથી ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. એટલે આકરી ઠંડીનો દોર એકાએક આવી જશે અને જાન્યુઆરી માસ સુધીમાં તો લગભગ શરૂઆત સુધીમાં તો કોઈ કોઈ ભાગમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ પર જઈ શકે. જી, માવઠાના પગલે લગભગ કૃષિ ભાઈઓને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાકમાં રોગ જીવાત આવવાની શક્યતા રહેશે, જેમાં તુવરના પાક, રાયડાના પાકમાં મોલોમસી આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત શાકભાજીના પાકમાં રીંગણ, ફ્લાવર, કોબી, ટામેટાં આ પાકમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે અને દિવેલાના પાકમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે. બાગાયતી પાકમાં પણ કંઈક અસર થવાની શક્યતા રહેશે. એટલે કૃષિ પાકોમાં ખેડૂત ભાઈએ પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે. જી.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.